જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં નકલંગી અવતાર એવા રામદેવ પીરની કથા સાંભળશું. દર ગુરુવાર અને દર મહિનાની સુદ પક્ષની બીજના દિવસે રામદેવ પીરની કથા સાંભળવાનો મહિમા છે, કારણ કે ગુરુવાર અને બીજનો દિવસ એ રામદેવ પીરને સમર્પિત છે. આથી આ દિવસે રામદેવ પીરની કથા સાંભળવાથી જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ આવે છે. આ દિવસે રામદેવ પીરની કથા સાંભળવાથી, રામદેવ પીરની સ્તુતિ, પાઠ, મંત્ર જપ કરવાથી વાંજિયાને પુત્ર પ્રાપ્તિ થાય છે, નિર્ધનને ધન પ્રાપ્તિ થાય છે અને કોઢિયાને કાયા પ્રાપ્ત થાય છે. આથી જ દર ગુરુવારે અને બીજના દિવસે રામદેવ પીરની કથા સાંભળવાનો મહિમા છે. તો મિત્રો, આજે ગુરુવારના શુભ દિવસે રામદેવ પીરની સુંદર કથા સાંભળી આજના દિવસને પાવન બનાવીએ. બોલો નકલંગી અવતાર એવા રામાપીરની જય. અસલ ગજરામારું નામનો પ્રખ્યાત રાજકુંવર થઈ ગયો. તેના પિતાનું નામ જામ રાજા હતું. તે માંડવગઢમાં રહી રાજ ચલાવતા હતા. તેમને 7 તો રાણીઓ હતી, છતાં એકે રાણીને સંતાન થયું ન હતું. તેથી તેની પ્રજા રાજાને વાંજિયા માની સવારમાં તેનું મોઢું જોવું અપશુકન્યાળ ગણતી. એક દિવસ સવારમાં પહેલા પહોરમાં જામ રાજા ઉઠી મહેલમાંથી ઓટલે આવ્યા. તે વખતે એક ભંગડી મહેલના આંગણામાં ઝાડુ લઈ વાળવા આવી. તેણે રાજાને જોતાની સાથે જ પોતાનું ઝાડુ રાજાને આડે ઊભું કરી દીધું કે જેથી રાજાનું મોઢું સવારના પહોરમાં દેખાય નહીં. કેમ કે વાંજિયાનું મોઢું દેખાઈ જાય તો ભંગડીનો આખો દિવસ બધી વાતે ખરાબ થઈ જાય. ભંગડીએ પોતાનું ઝાડુ રાજા સામે આડું ધરી દીધું અને આ જોઈને રાજાને પડ્યો વહેમ. એટલે એણે તરત જ ખીજાઈને ભંગડીને પૂછ્યું કે કેમ રે ભંગડી, મારી સામે તારી ઝાડુ આડી કેમ ધરી દીધી? ભંગડી તો ગભરાઈ ગઈ, તે કાંઈ પણ બોલી નહીં. કેમ કે ડાકણને મોઢે કાંઈ ડાકણ કહેવાય છે? તેમ રાજાને મોઢે તમે વાંજ્યા છો એમ કેવી રીતે કહેવાય? પૂછ્યા સવાલનો જવાબ જ ન મળે તો પૂછનાર ખીજાય જ ને. એટલે રાજા ભંગડી પર ખીજવાયા. ભંગડી જેવીથી રાજાનો ગુસ્સો જીરવાયો નહીં અને તેણે રાજાને મોઢે ખરેખરી વાત કહી દીધી કે રાજાજી, હું તમને હાથ જોડીને સાચી વાત કહી દઉં છું કે મારો ગુનો થતો હોય તો માફ કરજો. તમને પોતાની સંતાન ન થવાથી વાંજ્યા રહ્યા છો. ચડતે પોરે વાંજ્યાનું મોઢું જોવાય તો મને આખો દાડો ખાવાનું ન મળે. તમારા અપશુકન થાય તો કોઈના ધાર્યા કામ થાય જ નહીં. તેથી તમારું મોઢું નહીં જોવા ખાતર જ મેં મારી ઝાડુ આડી ધરી દીધી. આ મેં કંઈ નવું કર્યું નથી. જેવી ગામ રીત તેવી ગાલ્લા રીત કરી છે. રાજાએ કહ્યું કે મારું મોઢું જોવાથી તને આજે ખાવાનું મળશે નહીં, તો હું આજે મારા ઘરમાંથી ચોખા દાળ આપું છું, તે રાંધીને ખાજે એટલે તને ભૂખું નહીં રહેવું પડે.
ત્યારે ભંગડી બોલી કે રાજાજી, તમે દયાળુ છો એ હું જાણું છું. તમે મારા પર દયા કરી દાળ ચોખા આપશો તે તો તમારે ત્યાંના ત્યાં જ છે, એ પણ અમારાથી ન ખવાય, ખાઈએ તો પાપમાં પડીએ. રાજાએ કહ્યું કે હું દાળ ચોખા આપું તેમાં પણ મારું વાંઝિયામેણું ભરાઈ જાય? ભંગડીએ કહ્યું કે હા બાપજી, તમને મારા બોલ પર ખાતરી ન થતી હોય તો તમારા દાળ ચોખા ચકલાઓને નાખી જુઓ, તેઓ ખાશે નહીં એની ખાતરી કરો. રાજાએ તો નોકર પાસેથી દાળ ચોખા મંગાવ્યા અને પોતાના આંગણામાં વેરતા નાખી દીધા. રાજા અને ભંગડી ત્યાંથી ખસી ગયા અને સંતાઈને જોઈ રહ્યા. પણ અજબ એવું બન્યું કે જે ચકલા આમ તેમ ઉડી ભોંય પર ચૂગી રહ્યા હતા તે સઘળા ફર કરી ઉડી ગયા, કોઈ એક દાણોય ખાવાને આવ્યું નહીં. પછી રાજાએ સંતાનવાળા ઘેરથી દાળ ચોખા મંગાવી બીજી બાજુએ નખાવ્યા, એટલે ચકલાનું ટોળું ઉડી આવી અને એણે એક એક દાણો મોઢામાં મૂકી, ચાંચમાં મૂકી અને ચણીને ઉડી ગયા. આથી જામ રાજાને ભંગડીની વાત પર પૂરો ભરોસો બેઠો. વાંઝિયાનું પંખી સરખાએ ખાતા નથી તે જાણી રાજાને પોતાના વાંઝિયાપણા માટે ઘણું લાગી આવ્યું. પ્રધાન બોલ્યો તે પછી તો રાજાને વાંઝિયાપણાનો આઘાત લાગ્યો, તેથી તે જંગલમાં ચાલ્યા ગયા. ત્યાંના એકાંત સ્થાનમાં એક મહાદેવનું લિંગ જોયું. ત્યાં જ તે શંકરની ભક્તિ કરવા બેઠા. તેમની તપસ્યા જોઈ શંકર પ્રસન્ન થયા અને ગર્ભ રહેવા માટે રાણીઓને ખાવા ફળો આપ્યા. તે ફળો ખાધા પછી તેમને ઘેર સંતાન થયા અને વાંઝિયા મટ્યા. પ્રધાનની વાત સાંભળી તેમને વિદાય કર્યા. પછી રાજા રાણી સાંભળેલી વાત પર વિચાર કરવા લાગ્યા. છેવટે અજમલજી એવા વિચાર પર આવ્યા કે ગિરનાર પરથી પડી આપઘાત કરવો નથી, તેમ જંગલે જંગલ ભટકવુંય નથી. જેવી રીતે જામ રાજાએ મહાદેવની ભક્તિ કરી તેમ મારે પણ મહાદેવની ભક્તિ કરવા કાશીએ જઈ કાશી વિશ્વનાથ પાસે બેસી તપ કરવું. શંકર ભોળા છે, તે ભક્તોને વરદાન આપતા વાર લગાડતા નથી. દ્વારકાધીશ રણછોડરાયની આખી જિંદગી તન મનથી ભક્તિ કરી, છ છ વાર સંઘ લઈ જઈ તેની સેવા કરી, છતાં તેમણે મારું વાંઝિયાપણું મટાડ્યું નથી. તેથી હવે પછી એ બે દેહોમાંથી કોની ભક્તિ કરવી તેના વિચારમાં ને વિચારમાં મધરાત વીતી ગયા અને પછી ઊંઘી ગયા. અજમલજીનું આ મનોમંથન રણછોડજી જાણી ગયા, કેમ કે રણછોડજી તો સચરાચર છે, તેમનાથી અજમલજીનું દુઃખ અજાણ્યું ન હતું. તેમણે તે જ રાતે બ્રહ્માજીના સંતોને તેડાવ્યા અને કહ્યું કે દ્વારિકા સંઘ લઈને જાય તેવી સમજૂતી કરજો. મારે હવે તેમને દુઃખી થવા દેવા નથી અને માટે ત્યાં ઝટ જઈને રાજાજીને દ્વારકા આવવાનું સમજાવો. બ્રહ્માજીના ચાર સંતો પવન વેગે પોકણ ગામે ઉપડ્યા. તેમણે બ્રહ્મ મુહૂર્ત અજમલજીના નિવાસસ્થાને જઈ બારણા ખખડાવ્યા અને અજમલજીએ જાગી જઈ બારણા ઉઘાડ્યા.
દેખીને દંડવત આદરી પ્રેમે કર્યા પ્રણામ, કર જોડીને કહે રાયજી, કહી બતાવો ને કામ. એવું સુણી સંત બોલિયા, નથી કરવાનું કાંઈ, નીતિ ધર્મ સતવાદિયા, શાને સુકાણી છે કાંઈ. અજમલજીએ સંતોનો આવો પ્રશ્ન સાંભળ્યો એટલે સવારમાં બની ગયેલો બનાવ તેને સાંભળી આવ્યો. પોતાની આંખ આગળ તે બનાવ તાજો થયો. ભંગીએ મારેલા વાંજિયાના મેણાના બોલ મનમાં ગુંજવા લાગ્યા. તેથી એકદમ હૈયું ભરાઈ આવ્યું. આંખમાંથી આંસુ ટપકી પડ્યા. ગળે ડૂમો બાજી ગયો. તેથી એકદમ પૂછેલા પ્રશ્નનો જવાબ આપી શક્યા નહીં. મૂંગા થઈ સંતો સામે જોઈ રહ્યા. એક સંતે કહ્યું, અજમલજી, હૈયાનો ભાર હળવો કરી નાખો અને શાંતિથી વાત કરો. અજમલજી બોલ્યા, હું વાંજ્યો છું. તેનો મને વિચાર સરીખો કદી થયો નથી. હું મારી પ્રજામાં પ્રિય થઈ પડવા અને તેને સુખી જોવા હંમેશા પ્રયત્નો કરતો અને તે માટે રણછોડરાયને હંમેશા વિનંતી કરતો. છતાં મારી પ્રજા મને વાંજ્યો ગણી તિરસ્કારે છે. એ તો મેં આજે જ જાણ્યું. વાંજ્યાપણું એ કાંઈ મારું પાપ નથી, મારો દોષ નથી, એ તો વિધાત્રીએ મૂકેલો દોષ છે. હું રણછોડજીનો ભક્ત છું. રણછોડજીની પાસે છ છ વાર સંઘ કાઢીને દર્શન પૂજા કરવા ગયો છું. છતાં રણછોડજીએ મારા સામે આજ દિન સુધી જોયું નથી. તેમ ભક્તને વાંજિયાના દોષમાંથી બચાવી જ શક્યા નથી. મારે ઘેરે પાળનું ઝુલાવ્યું નહીં, લોકોના મહેણામાંથી બચાવ્યો નહીં. તેમણે તો મીંદડાના બચ્ચાઓને બળતી ભઠ્ઠીમાંથી બચાવ્યા હતા. જળ પીવા ગયેલા હાથીને મગરના મોઢામાંથી બચાવ્યો હતો. તો રણછોડજીએ મને વાંજિયાના મેણામાંથી કેમ ન બચાવ્યો? એ દુઃખે, એ સંતાપે મેં આજે અન્ન પાણી લીધા નથી. તો આ મારી કાયા કેમ ન સુકાય? તે કરતાં કાયા પડી ગઈ હોત તો આ કાયા વાંજિયાના મેણામાંથી બચી જાત. બીજા સંતે કહ્યું, તમારા ઉકળાટનું કારણ અમે સમજી ગયા, પણ એમ નહીં માનતા કે અમારી આગળ જે ઉકળાટ કહી બતાવ્યો તે રણછોડજીએ સાંભળ્યો નથી. તે તો સચરાચર છે, તે તો ભક્તના હૃદયમાં વસેલા છે. તેથી તમારા હૃદયની વાત તે જાણી જ ગયા એમ સમજો. તમારા હૃદયમાંથી નીકળેલી વાત હવે સીધી તેના હૃદયમાં પહોંચી ગઈ એમ જ માનજો. માટે તમે કાંઈ પણ આડો અવળો વિચાર ન કરતા અને સંઘ કાઢીને જાત્રાએ જાઓ. તમારું વાંજ્યા મેણું મટી જશે એ વાતમાં કોઈ શંકા નથી. આવો દિલાસો આપી સંતો ત્યાંથી ઉઠી ગયા. તેઓ ક્યાં જાય અને કયા રસ્તે ગયા તે અજમલજીને જણાયું નહીં. ક્યાંથી જણાય? તે કોઈ મૃત્યુલોકના માનવી થોડા હતા. એ તો રણછોડરાયજીના મોકલેલા સંતો રૂપી દેવ હતા, એટલે તે તો ત્યાંથી અલુપ્ત થઈ ગયા. આમ અચાનક અલુપ્ત થયેલા જાણી અજમલજી સમજી ગયા કે ધીરજ આપવા આવેલા એ સંઘ કાઢી જવાનું કહેવા આવેલા કોઈ દેવો જ હશે. તેથી અજમલજીને વિશ્વાસ બેઠો અને નિરાતે સૂઈ ગયા. આ પ્રમાણે રામદેવ પીરની આખ્યાનની કથાનો ભાગ બીજો અહીં સમાપ્ત થયો. બોલો નકલંગી અવતાર રામદેવ પીરની જય. મિત્રો, પીરના પીર એવા રામદેવપીર એ દુખીઓના બેલી છે.
જ્યારે રામદેવ પીરે સમાધિ લીધી તે દિવસ હતો ગુરુવાર અને ત્યારે તેમણે તેના ભક્તોને વચન આપ્યું છે કે ગુરુવાર અને બીજના દિવસે જે કોઈ મારી પૂજા અર્ચના કરશે, ઘરમાં ગુગળ લોબાનના ધૂપ કરશે, તેના ઘરમાં હું ધૂપના ધુમાડે હાજર થઈશ. તેમના તમામ મનોરથ મનોકામના હું પૂર્ણ કરીશ. તેના ઘરમાં કોઈ કષ્ટ નહીં આવવા દઉં. જેના ઘરમાં મારા નેજા ફરકતા હશે, મારા લીલુડા ઘોડાની પૂજા થતી હશે, તે ઘરમાં ક્યારેય સંતતિ અને સંપત્તિની ખોટ નહીં આવવા દઉં. આમ પશ્ચિમ ધરાના પ્રગટ પીર તરીકે પૂજાતા રામદેવ પીર આજે પણ ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે. તો મિત્રો, આજના શુભ દિવસે આ વિડીયોમાં નકલંગી અવતાર એવા રામદેવ પીરનું આખ્યાનની કથાનો ભાગ બીજો સુંદર શબ્દોમાં તમે પૂરી શ્રદ્ધાથી સાંભળ્યો, જે સાંભળવો તમને જરૂર ગમ્યો હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય રામદેવ પીર જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.